ગુરુ પૂર્ણિમાનો આ પવિત્ર દિવસ અને આ પવિત્ર દિવસની તમને સૌને શુભેચ્છા આપવા માટે ઉપસ્થિત સમગ્ર જિલ્લાના શિક્ષણની જેની જવાબદારી છે એવા માનનીય પરમાર સાહેબ, પ્રાથમિક શિક્ષણની જેની સીધે જવાબદારી છે એવા વાઘેલા સાહેબ, તમારા આદર્શ ગુરુવર્ય એવા વિદ્વાન શિક્ષકગણ, પરમાર સાહેબ અને વાઘેલા સાહેબ સાથે આવેલા શિક્ષણ જગતના પદાધિકારીઓ, આ સંસ્થાના સાથી સૌ ટ્રસ્ટીગણ, ગ્રામમાતા અને ઉપસ્થિત મારા વડીલ માતાઓ, પિતાઓ અને દીકરીઓ. માતા પિતૃ વંદન અને ગુરુ પૂર્ણિમાના ગુરુ પૂજન, આ બે પર્વનો આજે ઉજવણી થઈ રહી છે. માતૃ પિતૃ વંદન શું કામ? દીકરીઓ, માતૃ પિતૃ વંદન શું કામ? આગલા સમયની અંદર આપણા દાદા હતા, એને ક્યારે માતૃ પિતૃ વંદનની ક્યારે આપણે સૂચન કરવું પડ્યું નહીં. વર્તમાન સમયની અંદર શિક્ષણની સાથે માતા અને પિતાનું વંદન કરવાનો આયોજન અને આ પ્રોગ્રામને આપણે સામેલ શું કામ કરવો પડે? મારી દીકરીઓ, તમને વાઘેલા સાહેબ અને પરમાર સાહેબે બહુ સારી સૂચના આપી છે, પણ એક સમાજના એક વ્યક્તિ તરીકે તમને હું એક આ માતૃ પિતૃ વંદનનું આયોજન શું કામ કરવું પડ્યું એનું તમે જાણ કરું તો પહેલાનો સમય એવો હતો કે માતા પિતાની આજ્ઞા ક્યારે લોપાતી નથી. આપણા દાદા હતા, એ દાદા કે એના પિતાની આજ્ઞા ક્યારે લોપી નહીં અને એ નિયમને પોતે સ્વયં જાણતા હતા કે માતા અને પિતાનો આદર કેવો હોવો જોઈએ. પણ વર્તમાન સમયની અંદર માતા અને પિતા પ્રત્યેનો આદરની ક્યાંક ચૂક થઈ રહી છે. એટલા માટે આપણે માતા અને પિતાના વંદનની આપણે ફરીથી જાગૃતિ લેવાના પ્રોગ્રામને આપણે સામેલ કર્યો છે. અને ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે તમે સૌ જાણો છો કે શિક્ષકને શિક્ષણ જગતની અંદર ગુરુ પૂર્ણિમાનો પર્વ આવે એટલે આપણે ગુરુનું પૂજન કરીએ, પણ આષાઢ સુદ પૂનમને શા માટે ગુરુ પૂનમ તરીકે ઉજવીએ છીએ? ઘણા વ્યાસ પૂનમ તરીકે ઉજવે છે અને એ જ દિવસે ગુરુનું પૂજન શા માટે, બીજી પૂનમના શા માટે નહીં?
તો ઋષિ કાળમાં એમ કહેવાતું કે જ્યારે વિદ્યા ભણવા માટે શિષ્ય જ્યારે ઋષિના આશ્રમમાં જતા ત્યારે આષાઢ સુદ પૂનમનો દિવસ એક એવો પવિત્ર દિવસ છે કે જે દિવસે એના ગુરુ એના શિષ્યને જે જ્ઞાન આપે એ જ્ઞાન કરવાની જો શક્તિ જો હોય, ગ્રહણ કરવાની શક્તિ જો હોય, એ દિવસ હોય તો આ આષાઢ સુદ પૂનમનો દિવસ છે. અને એટલા માટે આપણે આષાઢ સુદ સુદ પૂનમને ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવીએ છીએ, જે ગુરુનું વંદન કરીએ છીએ. આજે માતા પિતાનું વંદન આજે પૂજન થશે. મારી દીકરીઓ, તમે કદાચ ઘરે જઈને માતા પિતાના પૂજન ના કરતા તો કરજો. શું કામ? અગાઉ વાત થઈ કે દરેક વ્યક્તિના અનેક પ્રકારના ગુરુ હોઈ શકે. પ્રથમ ગુરુ એને માતા પિતા કે જેને આ સૃષ્ટિનું દર્શન કરાવ્યું છે. બીજા ગુરુ એના શિક્ષક જેને શિક્ષણ આપ્યું છે. ત્રીજા ગુરુ એના આધ્યાત્મિક ગુરુ કે જેને સંસ્થાનો અને આધ્યાત્મિક જ્ઞાન આપ્યું છે. પણ હું એમ કહું છું કે માત્ર ત્રણ ગુરુ નહીં, આપણા જીવનના અનેક ગુરુ હોઈ શકે જ્યાંથી આપણે જ્ઞાન પ્રાપ્ત થઈ શકે. ગુરુ દત્તાત્રેયના ચોવીસ ગુરુ બનાવ્યા હતા કે જ્યાંથી ને સારું જ્ઞાન પ્રાપ્ત થયું. દરેક દરેક વ્યક્તિને ગુરુને બનાવ્યા. તમે આપણા પટનાગરમાં ઘણા બધા વૃક્ષ જોતા હશો. વૃક્ષ પણ આપણો ગુરુ છે. શું કામ? તડકો હોય, છાંયડો હોય, અનાવૃષ્ટિ હોય, અતિવૃષ્ટિ હોય, સાયક્લોન હોય, ગમે તેવી પ્રકૃતિ, ગમે તેવું વાતાવરણ હોય, એ અખંડ એ ઊભો રહી અને ધોમ તડકા તડકાની તાપની અંદર એને નીચે ઊભેલા કોઈ પણ વ્યક્તિ હોય, પશુ હોય, પક્ષી હોય કે માનવ હોય, એને શીતળ છાંયડી આપવાનો જો ગુણ હોય તો વૃક્ષમાં હોય છે. એ પણ આપણો એક ગુરુ છે. એટલે ગુરુની અંદર જે અખંડ જે શક્તિ પડી છે, એ શક્તિનું જ્ઞાન આપણે પ્રાપ્ત થાય અને એ જ્ઞાન એ ઋણ ચૂકવવાનો દિવસ એટલે આપણે ગુરુવંદના. માતા પિતાનું પૂજન કરીએ છીએ, માતા પિતાને ગુરુતુલ્ય માનીએ છીએ. શું કામ? કે જ્યારે આ સૃષ્ટિ પર આપણે દર્શન કર્યા, જન્મ લીધો છે, ત્યારે આપણે કોઈને ચાલતા આવડતું નહોતું. પાપા પગલીને ચલાવનાર જો કોઈ હોય ગુરુ તો આપણા માતા પિતા છે. આપણે કોઈને ખાતા આવડતું નહોતું, ખાવા પીવાની જો ચેષ્ટા શીખવાડી હોય આપણા માતા પિતા છે. આપણે ક્યારે કપડાં પહેરવાનો કોઈને ખ્યાલ નહોતો, કપડાં પહેરવાની જો આપણે વ્યવસ્થા શીખવાડ્યું હોય આપણા માતા પિતા છે. આ માતા પિતાને આપણે ક્યારેય ભૂલી શકીએ નહીં, કારણ કે જન્મ આપણા સૃષ્ટિનું દર્શન કરાવ્યા પછી એમ કહેવાય છે કે માતા પિતા એ જગતના બંધનમાં મૂકે છે, પણ ગુરુ એ બંધનમાંથી તારણ કરનાર જો કોઈ વ્યક્તિ હોય તો એ મહાન ગુરુ છે. એ ગુરુ એ શિક્ષક પણ હોઈ શકે, ગુરુ આધ્યાત્મિક ગુરુ પણ હોઈ શકે છે, એ મહાન વ્યક્તિત્વ એ વ્યક્તિ હોઈ શકે છે.
ગુરુ અનેક પ્રકારના હોઈ શકે. તે પ્રથમ ગુરુ માતા પિતાને કહ્યો કે જેને આ સૃષ્ટિ દર્શન કર્યા છે એને ક્યારેય આપણે ભૂલી શકીએ નહીં. આજે સમયની અંદર, વર્તમાન સમયની અંદર માતા પિતાનો આદર આજે ચૂકાઈ રહ્યો છે, ત્યારે આપણે માતા પિતાના પૂજનનો આપણે આ પર્વને ઉજવણી કરવાની જરૂર પડી છે. જીવનની અંદર ક્યારે પણ એક કાર્ય ન કરશો કે જ્યાં માતા પિતાની મર્યાદાનો આજ્ઞાનું લોપન થાય. ગમે એટલા પૈસાવાળા બનીએ, ગમે એટલા શિક્ષિત બનીએ, પણ આપણામાં ક્યારે માતા પિતાનો આદર, વડીલોનો આદર ક્યારે ચૂકાય નહીં અને એનું પૂજન તો આપણે સાર્થક થયું ગણાશે. સચિન તેંડુલકર તમે સૌ જાણો છો, દુનિયાનો એક મહાન ક્રિકેટર બની ગયો, પણ આજે જ્યારે એના ગુરુ આચરેકરને મળે છે ત્યારે એને પગે આજે પણ લાગે છે કે ક્યારે એની પોતાની ધનની શક્તિને કે પોતાની પોતાની એની મહાન શક્તિને ક્યારે એ પોતાને ભૂલ્યો નથી અને આદર ક્યારે ચૂક્યો નથી. અને આજે આપણે ઉદ્યોગપતિ બની જઈએ, પૈસાવાન બની જઈએ, college graduate, double graduate, post graduate બની જઈએ, એટલે માતા પિતા એમ એને કહીએ કે તમે તો અભણ છો, અમે તમે અમે તમે અમે તમારા કરતાં ઘણા બધા શિક્ષિત છીએ. આ ભાવના આપણા જીવનમાં ક્યારેય આવી જઈએ નહીં, તો જ આપણે માતા પિતાનું પૂજન કર્યું એ સાર્થક ગણાશે. અને દર વર્ષે આપણે આજે ઉજવી રહ્યા છીએ અને આ ભાવ દીકરીઓ તમે ક્યારેય ભૂલજો નહીં. મને ખ્યાલ છે જ્યારે માતા પિતાનું પૂજન થતું હોય, માની માની અને પિતાની જ્યારે દીકરી જ્યારે પૂજન કરતી હોય, કપાળમાં કુકુમ ચાંદલો કૂટતી હોય, ચોખાથી ચંદન કરતી હોય, માતાના પિતાના આંખમાં આંસુની નદીના વહેણ વહેતા હોય છે. અને માતા પિતાને વારંવાર એમ થતું હશે કે મારી દીકરીનો આદર હું ક્યારે ચૂકી શકીશ. આ આદર ભાવ માત્ર ને માત્ર ગુરુ પૂર્ણિમાનો પર્વ દિવસે નહીં પણ જીવન પર્યંત કાયમ બની રહે એવા બીજ દીકરીઓ તમારા હૃદયમાં રોપજો. કારણ કે કે માતા પિતાનો આશરો ભવિષ્યમાં કોણ હોઈ શકે? વાઘેલા સાહેબે સારું કે સારું એક શબ્દ કહ્યો કે માતા પિતાને ક્યારે વૃદ્ધા આશ્રમ જોવાનો કદી પ્રસંગ આપણા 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 સમાજમાં ક્યારે ના આવે, તો જ તમે સાચા અર્થમાં માતા પિતાનું પૂજન કર્યું ગણાશે. સાચી વાત છે. આજે ઘણી વખત આપણા પરિવારમાં, આપણા સમાજમાં જોઈ રહ્યા છે કે માતા પિતાના ચાર ચાર પાંચ પાંચ પુત્ર હોવા છતાં માતા પિતાને પોતાને ઘરે રાખવા માટે કોઈ સંમત થતો નથી. અને વળી એમાં ચાર ચાર દીકરા હોય ત્યારે વળી એમાં ભાગ કરે, એક મહિનો એક દીકરાને ઘરે જાય, બીજા મહિને બીજા દીકરાને ઘરે જાય, ત્રીજા મહિને ત્રીજા દીકરાને ઘરે જાય, ચોથા મહિને ચોથા દીકરાને ઘરે જાય. અને જ્યારે મિલકતના ભાગ લેતા હોય ત્યારે એમ કહેતા કે પપ્પા મિલકત મને વધુ આપજો, ત્યારે કોઈ દીકરો કે દીકરી એમ કહેતી નથી કે પપ્પા મારા ઘરે તમે રહેજો. દીકરી તમારા સ્વરૂપ અનેક છે. તમે અત્યારે દીકરીના સ્વરૂપમાં છો, ત્યારે તમે માતા અને પિતાનું પૂજન કરવા છો. આવતા સમયની અંદર તમે એક લગ્ન કરી બીજા કુટુંબમાં જશો, કોઈકની પુત્રવધુ થશો, ત્યારે પણ તમારે આદર કોનો કરવાનો છે? માતા પિતાની સાથે સાસુ સસરાનો આદર કરવાનો છે. અને એ ભાવ જો પૂર્ણ થતો હોય તો આ ગુરુ વંદનામાં, પિતૃ વંદનામાં પણ થતો હોય છે.
જેમ અત્યારે તમારા માતા પિતા જેને પાલન પોષણ કરી રહ્યા છે, આવતા ભવિષ્યમાં તમે ભવિષ્યમાં એક માતા બનશો, તમે માતાનું સ્વરૂપ જ્યારે ધારણ કરશો ત્યારે એનો આદર કેમ કરવો કે જેથી કરીને તમારું બાળક તમારો આદર સારો કરે એવી ભાવના કેળાય, એવા ભાવ હૃદયમાં તમે અત્યારથી તમે ઉતારજો તો ગુરુ વંદનાને આપણે કે પિતૃવંદનાને આપણે સાર્થક થઈ ગણાશે. ક્યારે પણ આપણા માતા અને પિતાની આંખમાં મારી દીકરીના એવી વર્તણૂક ક્યારે નજરમાં ના આવે જેથી કરીને માતા પિતાની લાગણી દુભાય એવો કંઈ પ્રયત્ન આપણા જીવનમાં ક્યારે ન મળે, તો સાચા અર્થમાં તમે આજે પિતૃવંદના કે માતૃવંદના થઈ ગણાશે. ત્યારે આવી માતૃવંદના અને પિતૃવંદનાની સાથે આજે ગુરુ પૂજન પણ થઈ રહ્યું છે. કહેવાય છે કે ગુરુની અંદર જે શક્તિ છે એ શક્તિને નિચોડ તમારામાં પણ આવે છે. એક શિષ્ય એના ગુરુને પૂછે છે કે ગુરુજી, જ્ઞાની અને પંડિતમાં ફેરફાર શું? ત્યારે ગુરુજીના શિષ્યને કહે છે કે પંડિત એક હોજ જેવો છે કે જેની અંદર ઉપરથી પાણી ભરવામાં આવે છે, પણ જ્ઞાની એક કુવા જેવો છે કે જેની અંદરથી સતત જેમ જેમ જ્ઞાન એનું વેચાતું જાય, જેમ જેમ જ્ઞાન નકળતું જાય, તેમ નવું ને નવું જ્ઞાન એની અંદરથી આવતું જાય છે. ક્યારે કૂવો ખાલી થતો નથી, એમ જ્ઞાની ક્યારે ખાલી થતો નથી. તમને તમારા જે શિક્ષક મળ્યા છે, અત્યારે તમારા શિક્ષકો તમે જે જ્ઞાન આપી રહ્યા છે એ અઢળક જ્ઞાન એમાં ભંડાર પડેલું છે, પણ એ જ્ઞાનનું સિંચન કરવાની જવાબદારી દીકરા દીકરીઓ તમે છે. અને એના માટે જો સારું જો ગુણ પ્રાપ્ત કરવો હોય તો એક આદર્શ શિષ્ય બનવું જરૂરી છે. હમણાં જ બેને કીધું કે ગમે એટલો મહાન વ્યક્તિ હોય તેને ગુરુની જરૂર પડે. અમારા રામ ભગવાન મારા પુરુષોત્તમ રામને પણ વશિષ્ઠ ગુરુની જરૂર પડી હતી. સાંદીપની ઋષિમાં કૃષ્ણ ભગવાને એને પણ સાંદીપની ઋષિની જરૂર પડી. અને ગુરુ અને શિષ્ય, આદર્શ શિષ્ય કોને કહેવાય? કે જ્યારે સાંદીપની રામ વિશિષ્ટ વિશિષ્ટ મુનિના જ્યારે શિષ્ય રામ ભગવાન હોય ત્યારે એને પણ વિશિષ્ટ ગુરુના ચરણ સ્પર્શ કરવામાં કે ચરણ ચંપી કરવામાં જરાય પણ નાના લાગતી નથી. એના આદર્શ શિષ્ય તરીકે ગુરુ તરીકે માન્યા પછી એ વશિષ્ઠ મુનિના પણ એ ચરણ ચંપતા, મતલબ ભગવાન હોવા છતાં પણ. તેમ કૃષ્ણ ભગવાન જ્યારે સાંદીપની ઋષિમાં આશ્રય લેતા હતા ત્યારે લાકડા વીણવાની સેવા પણ કૃષ્ણ ભગવાન પોતે કરતા હતા. આ એક આદર્શ શિષ્યના ગુણ છે. અને જ્યારે કોઈ વ્યક્તિ આદર્શ બને છે ત્યારે જ હંમેશા એને જ્ઞાન પ્રાપ્ત થાય છે, અન્યથા જ્ઞાન પ્રાપ્ત થતું નથી. એટલે આદર્શ શિષ્ય બનવું એટલું જ જરૂરી છે અને આદર્શ શિષ્ય વગર ક્યારેય જ્ઞાન પ્રાપ્ત થઈ શકતું નથી. જેમ દ્રોણાચાર્યની વાત કરી, એકલવ્ય જ્યારે ગુરુ દ્રોણાચાર્ય પાસે જે એકલવ્ય અને અર્જુન જ્યારે શિક્ષણ લેવા જાય છે, જ્યારે ધનુર્વિદ્યા બાણ શીખવા જાય છે, ત્યારે ગુરુ દ્રોણાચાર્ય એમ કહે છે, હું તો માત્ર ક્ષત્રિયને જ માત્ર ગુરુ મારી બાણ વિદ્યા શીખાડું છું, હું મારા કોઈ ક્ષુદ્ર વ્યક્તિને શીખાતો નથી. છતાં એકલવ્ય મનોમન નક્કી કરે છે કે મારે તો બાણ વિદ્યા શીખવી જ છે. તો શું?
ગુરુ દ્રોણાચાર્યનું પણ એક મૂર્તિ બનાવી, પૂતળું બનાવી, એને એક આદર્શ ગુરુ માની અને શિક્ષણ જ્યારે શિક્ષા મેળવે છે ત્યારે એ અર્જુન કરતાં પણ સારા ધનુર્વિદ્યા બાણ શીખી શક્યા છે. પણ જ્યારે ધનુર્વિદ્યા બાણ શીખી શક્યા પછી ગુરુ દ્રોણાચાર્યને ખરી ખબર પડી કે મને તો મારો આદર્શ શિષ્ય મારે તો અર્જુનને બનાવવાનો હતો, ધનુર્ધારી તો અર્જુનને બનાવવાનો હતો, આ તો એકલવ્ય થઈ ગયો. ત્યારે એકલવ્ય પાસે ગુરુ દક્ષિણામાં શું માગ્યું? એને અંગૂઠો માગ્યો. અને એકલવ્ય એ અંગૂઠાને પોતાના જમણા હાથના અંગૂઠાને કાપતા જરા ઘડીક વાર નથી કરતા અને ગુરુને દક્ષિણામાં અંગૂઠો આપી દે છે. એ ક્યારે? એક આદર્શ શિષ્ય બન્યો ત્યારે, અને ત્યારે એને જ્ઞાન પ્રાપ્ત થયું છે. તેમ તમે એક આદર્શ શિષ્ય બનવા માટે, આદર્શ વ્યક્તિત્વ કેળવવા માટે તમે કેળવશો તો સારું જ્ઞાન તમને તમને ચોક્કસ પ્રાપ્ત થશે. ગુરુ કૃપા તબ જાણીએ, ગુરુ કૃપા તબ જાણીએ, જબ દીએ મનુષ્ય અવતાર. ગુરુ પ્રભુ કૃપા તબ જાણીએ, જબ દિયે મનુષ્ય અવતાર. ગુરુ ગુરુ કૃપા તબ જાણીએ, છોડાવે બંધન સંસાર. કે સંસારના બંધન છોડાવી તમને મુક્ત કરી શકે. સંસારની અંદર જેટલી મુશ્કેલીઓ આવતી હોય તમારો પ્રતિકૂળ રસ્તાને સાનુકૂળ બનાવી શકે, તમારા પ્રતિકૂળ અવસરને સાનુકૂળ બનાવી શકે, તમારા કંટક તમારા રસ્તાને તમારે કોમળ બનાવી શકે, તમારી ગમે એ મુશ્કેલીને દૂર કરી શકે. એ જો શક્તિ હોય તો માત્ર ને માત્ર ગુરુમાં છે. અને ગુરુ પરિસર તમને ત્યારે જ પ્રાપ્ત થઈ શકે તમે એક આદર્શ શિષ્ય બનો છો ત્યારે. અને મારા ગુરુને પણ કહું કે આપણે આજે ગુરુ પૂર્ણિમાના પર્વની આપણે બધી દીકરીઓ આપણું પૂજન થયું છે, ત્યારે ગુરુ પ્રત્યેના એક આદર ભાવ આપણે પણ આપણા જીવનને ઉતરે કે આપણે આદર્શ ગુરુ બનીએ, જેથી કરીને આપણે આદર્શ શિષ્ય પ્રાપ્ત થાય. જેમ ગુરુ ગોવિંદ ઓળખવો તો ગુરુને જરૂર પડે, તે વિદ્યા પ્રાપ્ત કરવા માટે પણ ગુરુનું પણ જરૂર પડે, તે આદર્શ ગુરુનું પણ આપણે જરૂર જરૂર પડે છે. દરેક વ્યક્તિ ગુરુ બની શકતો નથી. આદર્શ ગુણવાન વ્યક્તિ, સારી દ્રષ્ટિવાળો વ્યક્તિ, સારી વિદ્યાવાળો વ્યક્તિ, સારો રાહ ચીંધનાર વ્યક્તિ આપણો દરેકનો ગુરુ બની શકે છે. તો આપણે આજના ગુરુ પર્વ પર્વ નિમિત્તે માતૃ પિતાનું પૂજન કરી, ગુરુ વંદના કરી આ પર્વની ઉજવણી કરી રહ્યા છીએ, ત્યારે હું આપ સૌને એટલું એટલું ચોક્કસ કહીશ કે ગુરુની ગુરુની ભાવ સદાય તમારા હૃદયમાં પ્રવર્તતો રહે. ગમે છે ગમે ત્યાં ક્ષેત્રે તમે જાઓ તો ક્યાંય પણ તમને ક્યાંય તકલીફ ના પડે એવા આદર્શ ગુણ તમે સૌ પ્રાપ્ત કરો. મારા વડીલો જ્યારે બેઠા છે ત્યારે મારી દીકરીઓને ફરીથી વિનંતી કરું છું કે માતા પિતાના પૂજનની સાથે જીવન પર્યંત તમારા માતા પિતા પ્રત્યેનો આદર ભાવ સતત તમારા હૃદયમાં પ્રવર્તતો રહે. ગમે તે વિકટ પરિસ્થિતિ આવે, ગમે તે મુશ્કેલ પરિસ્થિતિ આવે, ત્યારે પણ એના ક્યારે પણ મર્યાદાને તમે ચૂકશો નહીં. વર્તમાન સમયની અંદર આપણા સમાજની અંદર આજે ઘણી બધી મીડિયાનો જ્યારે અત્યારે જ્યારે વિરોધ વહી રહ્યો છે, ત્યારે ઘણા સોશિયલ મીડિયાને કારણે ઘણા બધા માતા પિતાનો લાગણી દુભાવવાનો પ્રયત્નો આજે થઈ રહ્યો છે. આમાંની મારી એક પણ દીકરી ન હોઈ શકે કે કોઈ પણ વખતે માતા પિતાની લાગણી દુભાય એવું તમારું એક પણ કાર્ય ન હોઈ શકે. તો એવું કાર્ય તમને કરવા માટે ના કરવા માટે ભગવાન તમને શક્તિ આપે, ગુરુના સૌના આશીર્વાદ તમારા સૌ ઉપર પડે અને મારા જેટલા વડીલો બેઠા છે એને એક આદર્શ દીકરી પ્રાપ્ત થાય, આદર્શ નારી પ્રાપ્ત થાય એવી પ્રભુ પ્રાર્થના સાથે આભાર, ધન્યવાદ.